સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના સમાચારમાં વાત કરવાની છે તો ગુજરાત ઉપર વાતાવરણમાં આજરોજ મિત્રો શું જોવા મળવાનું છે, કારણ કે વિધિગત રીતે ચોમાસાની શરૂઆત ગુજરાતમાં હવે થવાની છે. જીએફએસ મોડલ અનુસાર શું નવી આગાહી છે તેના વિશે વાત કરવાની છે, કારણ કે નવા નવા વેધર મોડલો સામે આવી રહ્યા છે. તે અનુસાર ગુજરાતમાં આગામી કલાકોની અંદર મેઘરાજા પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે, મેઘતાંડવ થતું ગુજરાતમાં જોવા મળી શકે. કારણ કે હાલ મિત્રો અત્યારે શું કહી રહ્યું છે ગુજરાતનું હવામાન, આ દરેકે દરેક માહિતી મિત્રો મારે તમને આપવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. મિત્રો વિડીયોને જરૂર અંત સુધી જોતા રહેજો, જેથી કરીને હવામાનને લગતી જે કંઈ પણ જરૂરી માહિતી અને અપડેટ છે તે તમને મળી જાય. ખાસ મિત્રો આજના વિડીયોની અંદર આપણે કઈ કઈ માહિતીઓ વિશે વાત કરવાની છે તે તમને જણાવી દઉં. તો સૌથી પહેલા મારે તમને માહિતી આપવાની છે જીએફએસ મોડલ અનુસાર જે ખૂંખાર ખતરનાક વાદળીય સિસ્ટમ જે ગુજરાતના ભાગો તરફ આગળ વધી રહી છે તેને લઈને આગામી 3 દિવસ એટલે કે તારીખ 5થી લઈને 6, 7 અને 8 જૂન દરમિયાન આ 4 દિવસ ગુજરાત ઉપર મેઘરાજાનું ખતરનાક તાંડવ જોવા મળવાનું છે, જેમાં મિત્રો તમને જે છે તે કડાકા સાથેનો અને ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે. બીજા નંબર ઉપર ગાજવીજ સાથેના મિત્રો જે છે તે પણ વરસાદો તમને જોવા મળી શકે. તો આ વરસાદો કયા કયા ગામડાઓમાં જોવા મળશે આ દરેક માહિતી આપવાની છે આજના વિડીયોની અંદર. અને ત્યારબાદ જે છે તે ચોમાસાની અત્યારે ગતિવિધિઓ શું જોવા મળી રહી છે તેના વિશે પણ વાત કરવાની છે, કારણ કે મિત્રો ચોમાસું હવે એકદમ ગુજરાત બોર્ડરને નજીક આવ્યું છે. હવે તો મિત્રો એકદમ ગુજરાતના દરવાજે ઊભું છે ચોમાસું, તેના વિશે પણ ડિટેલથી માહિતી આપવામાં આવશે આજના આ જરૂરી કામના અને મહત્વના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો સમય બગાડ્યા વગર જ હવે મિત્રો સીધી આ વિડીયોની શરૂઆત કરીએ. તો જાણી લઈએ મિત્રો આજે જે છે તે ખાસ કરીને ગુજરાતના કયા કયા ભાગો છે કે જ્યાં રીતસરનું મેઘતાંડવ અને મેઘરાજાની મિત્રો જે છે તે બેટિંગ જોવા મળી શકે. તો આગામી 2 થી 3 દિવસની માહિતી મેળવવાની છે. જે રીતના વાદળો અને સિસ્ટમો બની રહી છે તે રીતના મિત્રો હું તમને માહિતી આપીશ કે કઈ કઈ ભાગોની અંદર કેટલો વરસાદ જોવા મળી શકે, જેમાં ખાસ મિત્રો તારીખ 5થી લઈને 10 જૂનની વચ્ચે જે છે તે મિત્રો અણધાર્યો વરસાદ પડશે તેવી પણ હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહીઓ આપવામાં આવી હતી. તેની વચ્ચે મિત્રો ખાસ કરીને 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકના પવનો જોવા મળી શકે, જેને લઈને ગુજરાતમાં આંધી અને તોફાન વાળું વાતાવરણ પણ જોવા મળશે આગામી કલાકોની અંદર. તો ચાલો જોઈ લઈએ ગુજરાતમાં આજે અને આવતીકાલના રોજ ગુજરાતના કયા કયા ભાગોમાં ભારે વરસાદો જોવા મળશે. સૌથી પહેલા મધ્ય ગુજરાતના વિસ્તારોથી શરૂ કરવાનું છે. તો જોઈ શકો મધ્ય ગુજરાતનો જે આ પટ્ટો છે ત્યાં આગળ જઈને મોટા ભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. તેમાં પણ વિસ્તારો જોઈ લે તો આ પેટલાવાદના વિસ્તારોથી લઈને દાહોદના વિસ્તારો, ગોધરા, લુણાવાડા, કપડવંજ અને નડિયાદ, અને સાથે મિત્રો અહીંયા મિત્રો જે છે તે મહીસાગર અને ખેડાનો વિસ્તાર છે અને પંચમહાલ છે. તો મધ્ય ગુજરાતનો આ જે સમગ્ર પટ્ટો છે, ખાસ કરીને અહીંયા કપડવંજથી લઈને આ બાજુ મહીસાગર સુધીનો આ સમગ્ર પટ્ટા ઉપર જે છે તે રીતસરનું આબ ફાટતું અહીંયા આગળ મિત્રો જઈને જોવા મળી રહ્યું છે, કારણ કે અહીંયા મિત્રો જે છે તે વાદળની જુદી જુદી સિસ્ટમો એક્ટિવેટ થઈ છે. જ્યારે મિત્રો બીજા જે વિસ્તારો છે, જેમ કે આગળના અહીંયા અમદાવાદ સાઈડના વિસ્તારો છે અને બાકી મિત્રો ત્યાંથી પણ આગળ આ વિરમગામ છે, ગાંધીનગરનો પટ્ટો છે, અહીંયા મિત્રો કોઈ મોટા વાદળો છે નહીં, જેથી કરીને અહીંયા આજે કોઈ મોટા વરસાદની આગાહી જે છે તે મિત્રો લાગતી નથી. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વાત કરવાની છે ઉત્તરીય ગુજરાતના પંથકો વિશે, કારણ કે ઉત્તર ગુજરાતમાં પણ જે છે તે ખૂંખાર કાળા ડિબાંગ વાદળોની એન્ટ્રી જે છે તે મિત્રો થતી હોય તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ઉત્તર ગુજરાતના કયા કયા પંથકો છે કે જ્યાં આગામી 2-3 દિવસ જે છે તે ભારે વરસાદો જોવા મળી શકે.
તેના વિશે મારે તમને અપડેટ આપવાની છે. તો ઉત્તર ગુજરાતના ભાગો વિશે જોઈ લઈએ તો જોઈ શકો મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ દરેકે દરેક ભાગોમાં જે છે તે ભારે વરસાદની આગાહી નથી, પરંતુ બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણાના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ભારેથી અતિભારે વરસાદો જોવા મળશે. સૌથી પહેલા તો મિત્રો આજે રાધનપુર, થરાદ, પાલનપુર, મહેસાણા અને પાટણ, મોઢેરાનો જે આ વિસ્તાર છે ત્યાં મિત્રો આગળ જઈને કોઈ મોટા વાદળો નથી, જેથી ત્યાં કોઈ મોટી વરસાદની આગાહી રહેશે નહીં. પરંતુ મિત્રો જે જમણી બાજુનો ભાગ છે ત્યાં મિત્રો સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. જ્યાં કયા કયા વિસ્તારો આવેલા છે તે પણ ઝૂમ કરીને તમને દેખાડીએ તો અહીંયા મિત્રો આગળ જઈને હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, ઈડર, વડનગરના વિસ્તારોથી લઈને ડુંગરપુરના વિસ્તારો, ત્યાંથી ઉપર જઈએ તો ખેડ બ્રહ્માનો વિસ્તાર છે. ખેડ બ્રહ્માથી ઉપર આબુ અંબાજીના વિસ્તારોથી લઈને જે મિત્રો આ અરવલ્લી સાઈડનો જે આ સંપૂર્ણ વિસ્તાર છે, તો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં આટલા નાના ઝોનની અંદર મિત્રો આજે વરસાદની ખૂંખાર સિસ્ટમ બનેલી છે. તેને કારણે મિત્રો આ ઝોનની અંદર જે છે તે આ સિસ્ટમને કારણે આગામી કલાકોની અંદર જે છે તે ભારેથી લઈને મધ્યમ પ્રકારનો જે વરસાદ જે છે તે મિત્રો નોંધાઈ શકે. તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત બાદ હવે દક્ષિણ ગુજરાતના પટ્ટા વિશે વાત કરવાની છે, કારણ કે દક્ષિણ ગુજરાત ઉપર તો મિત્રો રીતસરનું આબ ફાટતું જોવા મળી રહ્યું છે અને હાલ મહારાષ્ટ્રમાં મિત્રો ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. દેખાડી દઈએ તો જોઈ શકો મિત્રો આ મહારાષ્ટ્રનો પટ્ટો છે. આ નીચે આગળ જઈને આ તમે જોઈ શકો આ મહારાષ્ટ્રની અને ગુજરાતની બોર્ડર છે. અહીંયા જ્યાં પાલઘર, નાસિક, માલેગાંવ લાગુના વિસ્તારો છે, તો અહીંયા જે છે તે મિત્રો મહારાષ્ટ્રમાં જે ખૂંખાર વરસાદ તૂટી પડ્યો છે. છેલ્લા 48 કલાકમાં પાણી ભરાયા છે મુંબઈ અને મહારાષ્ટ્રમાં. તેની સીધી અસર દક્ષિણ ગુજરાતના પટ્ટા ઉપર જોવા મળવાની છે, કારણ કે મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો ભાગ ખૂબ નજીક રહેલો હોવાથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં મેઘરાજા તૂટી પડે તેવું લાગી રહ્યું છે. અને દક્ષિણ ગુજરાતના કયા કયા ભાગમાં ભારે વરસાદ જોવા મળશે જોઈ લઈએ મિત્રો. અહીંયા તો અહીંયા વિસ્તારો તમે જોઈ શકો કે ખાસ કરીને મોટા ભાગના વિસ્તારો ઉપરથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં આ વલસાડના વિસ્તારથી લઈને સિલવાસ, નવસારીનો વિસ્તાર, આહવા અને ડાંગ, સાપુતારાનો વિસ્તાર છે. ત્યાંથી ઉપર આગળ જઈએ તો ખાસ કરીને જોઈ શકો આ વ્યારાનો વિસ્તાર છે, સુરત છે, ત્યાંથી ઉપર આ ભરૂચ, આહવા, ડાંગ, કોસંબાના વિસ્તારો, બારડોલીના વિસ્તારો. ભરૂચની આ બાજુ જોઈ લે તો અંકલેશ્વર, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, અમોદ, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, આ મિત્રો જે વિસ્તાર છે જેમાં નીચે વાપીથી લઈને ઉપર મિત્રો અહીંયા વડોદરા અને ભરૂચના વિસ્તારો, આ વચ્ચેનો જે પણ મિત્રો આ સમગ્ર પટ્ટો છે, દક્ષિણી ગુજરાતનો આ સમગ્ર પટ્ટો, તો આ પૂરેપૂરા ઝોનની અંદર જે છે તે મેઘરાજાનું જે છે તે મિત્રો રીતસરનું તાંડવ થતું હોય તેવું હાલ મિત્રો અહીંયા દેખાઈ રહ્યું છે. કારણ કે આ નીચેથી મિત્રો જે છે તે ખાસ કરીને ખૂંખાર આ મહારાષ્ટ્રની સિસ્ટમ છે તે મિત્રો લગાતાર આ રીતની ઉપર તરફ એન્ટ્રી લઈ રહી છે, જેથી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદો જોવા મળશે. ત્યારથી મિત્રો આગળ વધીને હવે આપણે અંતમાં સૌરાષ્ટ્ર વિશે વાત કરવાની છે અને ત્યાંથી પછી આગળ જઈને મિત્રો કચ્છની વાત કરીશું. સૌરાષ્ટ્રમાં મિત્રો જોઈએ તો સૌરાષ્ટ્રમાં જે છે તે સારા કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. છૂટાછવાયા ભાગોમાં સારી ઝોનમાં વરસાદનું જે છે તે મિત્રો એંધાણ પણ લાગી રહ્યું છે. તેની વચ્ચે જિલ્લાઓ જોઈ લે તો સૌથી પહેલા તો મિત્રો ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા રેડા ઝાપટાઓની આગાહી, જેમાં મિત્રો જોઈ લે તો આ ભાવનગર જિલ્લામાં મિત્રો તમે જોઈ શકો આ સમગ્ર ભાવનગરનો ઝોન છે, જેમાં 5થી લઈને 7 તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદો જોવા મળશે. જેમાં ભાવનગરની અંદર વલભીપુર, શિહોર, ભાવનગર, પાલીતાણા, તળાજા પંથક અને મહુવા બોર્ડર, આ મિત્રો જે ભાવનગર જિલ્લાનો સમગ્ર વિસ્તાર છે તો આ પૂરેપૂરા ઝોનની અંદર જે છે તે ભારેથી લઈને અતિભારે વરસાદ જે છે તેની સિસ્ટમો મિત્રો અહીંયા જોવા મળી શકે. ત્યાંથી આગળ મિત્રો વાત કરીએ ખાસ કરીને બોટાદ જિલ્લાની, તો બોટાદ જિલ્લા ઉપર પણ તમે જોઈ શકો કે સારી કક્ષાના વાદળોને લઈને સમગ્ર બોટાદ જિલ્લામાં પણ જે બાણગઢના વિસ્તારો છે ત્યાંથી બરવાળા, ધંધુકા, રાણપુર, બોટાદ, ગઢડાના વિસ્તારો, વલભીપુરના વિસ્તારોથી લઈને આ બાજુ મિત્રો જમણી તરફ આગળ વધીએ તો ખાસ કરીને આ સાળંગપુરનો ભાગ છે, આ બાજુ માંડવા છે, તો આ પંથકોની અંદર સમગ્ર બોટાદ જિલ્લામાં પણ ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે આગામી કલાકોમાં જોવા મળી શકે. રાજકોટ જિલ્લા વિશે પણ વાત કરવાની છે તો જોઈ શકો સંપૂર્ણ રાજકોટ જિલ્લા ઉપર પણ ખાસ કરીને વરસાદનો દોર જે છે તે દેખાઈ રહ્યો છે. તેની વચ્ચે રાજકોટના કયા કયા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદ જોવા મળશે તો જોઈ શકો આ સંપૂર્ણ આજે રાજકોટનો ઝોન છે તેમાં શાપર વેરાવળ છે, રાજકોટ છે, અહીંયા વિછિયા, સરદાર, કાલાવાડના વિસ્તારો, ગોંડલ, જસદણ, ઉપલેટા, જેતપુરના વિસ્તારો ઉપર જોઈએ તો આ ચોટીલા, થાનગઢ, બીજા જિલ્લાના વિસ્તારો, આ દરેક ભાગોની અંદર જે છે તે રાજકોટ આસપાસ મિત્રો જોઈ શકો કે પૂરેપૂરી કક્ષામાં અહીંયા સિસ્ટમ જે છે તે મિત્રો ખાસ કરીને આ દરેકે દરેક ઝોન પકડીને આગળ વધી રહી છે, જેને લઈને આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદોની આગાહીઓ પણ કરવામાં આવી છે. સંપૂર્ણ અમરેલી જિલ્લામાં પણ મિત્રો આસપાસ ખાસ કરીને સારી લેવલના વાદળો છે, સારી લેવલની કક્ષાઓના વાદળો અને સિસ્ટમો અહીંયા જોવા મળી રહી છે. તો જોઈ શકો અમરેલી જિલ્લામાં પણ જે આ ઉપરના વિસ્તારો છે જેમ કે બાબરા, અમરેલી, બગસરા, કુંકાવાવ, ધારી, દુધાળાના વિસ્તારો, સાવરકુંડલાના વિસ્તારો, જુનાગઢના પણ જે વિસાવદર, જુનાગઢ, માણાવદર, મુલિયાસા અને જેતપુર બોર્ડર સહિતના વિસ્તારો છે, તો ત્યાં પણ મિત્રો આગળ જઈને ખાસ કરીને સારી સિસ્ટમોને કારણે, સારા વરસાદી રિસ્પોન્સને કારણે છૂટાછવાયા માવઠા જોવા મળી શકે. બાકી મિત્રો જે સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ છે જેમ કે ખાસ મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, ત્યાં મિત્રો આગળ જઈને અત્યારે હાલ કોઈ મોટું વાદળ જે છે તે અત્યારે એક્ટિવલી દેખાઈ રહ્યું નથી અથવા તો કોઈ મોટી સિસ્ટમ પણ આવેલી નથી, જેથી આ વિસ્તારોમાં મિત્રો હમણાં 2-3 દિવસ સુધી કોઈ મોટી વરસાદની આગાહી નથી, પરંતુ કોઈ વાદળ આસપાસ આવી જાય અને ફાટે તો છૂટાછવાયા અપવાદ સ્વરૂપે માવઠા જોવા પણ મળી શકે. અથવા તો મિત્રો ખાસ કરીને હવે ચોમાસાની પણ એન્ટ્રી ખૂબ નજીક છે. ચાલો મિત્રો હવે આ વિડીયોના અંતમાં હવે આપણે ચોમાસા વિશે પણ મારે તમને થોડી ઘણી જે ડિટેલ આપવાની છે તેના વિશે વાત કરીએ તો અહીંયા મિત્રો જોઈ શકો કે હાલ મિત્રો આ ઝોનની અંદર હું તમને ચોમાસું માર્કઆઉટ કરીને દેખાડું તો ચોમાસાનો વરસાદ હાલ ફિલહાલ ક્યાં પહોંચ્યો છે તે દરેક માહિતી મારે તમને અહીંયા સેટેલાઇટના માધ્યમથી જ દેખાડવી છે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો કે આ ચોમાસાનો જે વરસાદ છે તે ખાસ કરીને અત્યારે હાલ નાસિક સુધી પહોંચ્યો છે તેવું લાગી રહ્યું છે. આ કલરફુલ ભાગ તમે જોઈ રહ્યા છો તે સંપૂર્ણપણે ચોમાસું દર્શાવતો ભાગ તમે માર્કઆઉટ કરી શકો, કહી શકો કે આ ચોમાસું દર્શાવતો ભાગ છે. જ્યાં મિત્રો આગળ જઈને જોઈએ કે કયા કયા ભાગો સુધી આ વરસાદનો પટ્ટો લંબાઈ રહ્યો છે તો અહીંયા 5 તારીખ સુધીમાં તો મિત્રો જોઈએ 5 જૂન સુધીમાં આ ચોમાસું વલસાડ નજીક પહોંચતું લાગી તો રહ્યું છે, એટલે કે હજુ તો મિત્રો એ ઝોન ખૂબ જ આગો કહેવાય. એટલે મેં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આગામી 7થી 8 તારીખ બાદ અને 9થી 10 તારીખ બાદ જ્યાં છે તે આગળ જઈને અહીંયા ચોમાસું થોડું ઘણું ગુજરાતની નજીક આવતું દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો ચોમાસાને લઈને હજુ મિત્રો પાકી કોઈ સચોટ માહિતી આવી નથી, કારણ કે અમુક વિસ્તારોની અંદર લોકો કહી રહ્યા છે કે ચોમાસું ફાસ્ટ આગળ વધી રહ્યું છે. તો ઘણીવાર મિત્રો એવું બનતું હોય છે કે જ્યારે અમે તમને માહિતી આપીએ, જેમ કે 25 મેના રોજ આપણે માહિતી આપી હતી કે ચોમાસું ફૂલ સ્પીડે ગુજરાતમાં આગળ વધી રહ્યું છે, મહારાષ્ટ્રમાં આગળ વધી રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં 5 જૂન સુધીમાં જ ચોમાસું પહોંચી જશે.
તેવી આગાહી મિત્રો 25 તારીખે ગયા મહિનાના રોજ આપવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો થયું એવું કે 1 જૂન આસપાસ જે છે તે આ ચોમાસું જઈને ધીમું પડી ગયું અથવા કહી શકો કે આ ચોમાસું નબળી પડી ગયું, જેને લઈને મિત્રો 10 જૂન સુધીમાં આવે તેવું લાગી રહ્યું હતું. અત્યારે મિત્રો જે સ્પીડે ચોમાસું આગળ વધી રહ્યું છે એવું લાગી રહ્યું છે કે 10 થી લઈને આ 15, આ 5 દિવસની અંદર, આજે મિત્રો 5 દિવસ છે, 10 થી 15 જૂન, આ 5 દિવસની અંદર ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી લઈ લેશે વિધિગત રીતે. કારણ કે મિત્રો 7 તારીખથી જે છે તે નક્ષત્ર પણ બદલાઈ રહ્યું છે. આશ્લેષા નક્ષત્ર આસપાસ મિત્રો જે છે તે આપણે એન્ટ્રી લઈશું અને ત્યારબાદ મિત્રો જેને ફરી એકવાર એક નક્ષત્ર બદલાઈ રહ્યું છે 17 થી 18 તારીખની આસપાસ જે છે તે અથવા તો 20 થી 22 તારીખ આસપાસ આપણું એક આદ્રા નક્ષત્ર શરૂ થશે અને આ આદ્રા નક્ષત્રમાં જ મોટાભાગના ખેડૂતો વાવણી પણ કરતા હોય છે. તો તેની અંદર મિત્રો ત્યાં જઈને પણ આગળ વરસાદ સારો ગુજરાતમાં જોવા મળશે. ટૂંકમાં 10 થી 12 તારીખ આસપાસ જે વરસાદનો ચોમાસાનો રાઉન્ડ થશે શરૂ, તે 25 જૂન સુધી ગુજરાતમાં ધબધબાટી બોલાવવાનો છે. તેના વિશે ભવિષ્યમાં આપણે જે છે તે મિત્રો કામના અને ઉપયોગી જે કંઈ પણ વિડીયો હશે તે લઈને આવીશું. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમે કયા ગામથી આ વિડીયો જોયો છે જરૂર મિત્રો મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે તમે આ વિડીયો કયા ગામથી જોયો. સાથે જ મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મળીશું આવતીકાલે નવા હવામાન સમાચારની અંદર મિત્રો. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.